નમસ્કાર દર્શક મિત્રો, અભિનવ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક.
ન્યૂ રાંદેર રોડ સ્થિત પ્રેસિડેન્સી સ્કૂલમાં 15/7/2025 અને તારીખ 17/7/2025ના રોજ સ્કૂલ લેવલ વિજ્ઞાન મેળાનું આયોજન કરાયું છે. જુદા જુદા વિભાગોમાં વહેંચાયેલા વિજ્ઞાન મેળામાં તારીખ 15/7/2025ના રોજ અંગ્રેજી માધ્યમના પ્રસ્તુત પ્રોજેક્ટ્સ અને કુલ 86 પ્રોજેક્ટની સાથે 260 વિદ્યાર્થીઓ, તારીખ 17/7/2025ના રોજ પ્રસ્તુત પ્રોજેક્ટમાં ગુજરાતી માધ્યમના 50 પ્રોજેક્ટની સાથે 160 વિદ્યાર્થીઓએ ભાગ લીધો. વાલીઓએ પણ ખૂબ પ્રેરણા આપી અને ખૂબ સુંદર ઇનોવેટિવ પ્રોજેક્ટ પ્રસ્તુત કર્યા. વિજ્ઞાન શિક્ષકોએ સમગ્ર આયોજન માટે જહેમત પણ ઉઠાવી, વિદ્યાર્થીઓને પૂરું પ્રોત્સાહન આપ્યું. આદરણીય ટ્રસ્ટી વર્ગ પ્રાધ્યાપક એન.એમ. કારિયા, આચાર્ય કુમારી દીપિકા શુકલના વરદ હસ્તકે સવારે 8 વાગ્યે શુભારંભ થયું હતું. વિજ્ઞાન પ્રદર્શનની આદરણીય ટ્રસ્ટી વર્ય શ્રી હિતેન્દ્રભાઈ ચુડાવાડાએ મુલાકાત લઈ અભિનંદન પણ પાઠવ્યા હતા.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લ, આચાર્ય, પ્રેસિડન્સી સ્કૂલ. પ્રેસિડન્સી સ્કૂલમાં તારીખ 15 અને 17ના રોજ 2 દિવસ શાળા લેવલના વિજ્ઞાન મેળાનું આયોજન થયું છે. અંતર્ગત આજે સવારે 8 વાગે અમારા ટ્રસ્ટીવર્ય આદરણીય પ્રાધ્યાપક કારિયા સાહેબના હસ્તે ઉદ્ઘાટન થયું અને આજરોજ છ વિભાગ, એટલે કે પાણી, પ્રદૂષણ, વાતાવરણ, ટ્રાન્સપોર્ટેશન જેવા અન્ય જુદા જુદા વિભાગોમાં કુલ અલગ 86 પ્રોજેક્ટ પ્રસ્તુત થયા છે અને એમાં 260 વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. ખૂબ સુંદર રીતે કૃતિઓ તૈયાર કરવામાં વાલીઓ અને શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓને ખૂબ પ્રોત્સાહિત કર્યા છે. આજરોજ સવારથી શરૂ થયેલો આ વિજ્ઞાન મેળો સાંજે 4 વાગ્યા સુધી ચાલશે. આજે અંગ્રેજી માધ્યમ અને તારીખ 17ના રોજ ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો છે. વાલીઓ પણ આ પ્રોજેક્ટ જોવા આવીને બાળકોને પ્રોત્સાહિત કરી રહ્યા છે. આમ સુંદર આયોજન સાથે આ 2 દિવસના વિજ્ઞાન મેળાનું આયોજન થયું છે. ધન્યવાદ.